કૃષ્ણ જન્મ માટેની તૈયારીઓ સબલપુરકંપાની દીકરીઓ જો અત્યારે તૈયારી કરી રહી છે.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to
ઓ નંદ લાલાને માતા યશોદાજી સાંભરે. ઓ નંદ લાલાને માતા યશોદાજી સાંભરે, નંદ લાલાને માતા યશોદાજી સાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
મમતાની મૂર્તિ મારી રહી ગઈ.
ઓ નંદ લાલાને માતા યશોદાજી સાંભરે, નંદ લાલાને માતા યશોદાજી સાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળ.
એ મમતા.
મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
કાયો નહીં માને રે તારો કાનુડો. જ્યાં જાઉં ત્યાં આવે, કાનો પાછળ પાછળ આવે. પાછળ પાછળ આવે, કાનો અમને પણ સતાવે. અમને સતાવે રે તારો કાનુડો. માતા જશોદા તમારો કાન મારા ગાવા છે, માગે છે ના, કાયો નહીં માને રે તારો કાનુડો. ગાયો દોવા જાઉં ત્યારે પાછળ પાછળ આવે. પાછળ પાછળ આવે, કાનો હાથડા છોડી નાખે.
અમને સતાવે રે તારો કાનુડો. કરે
માતા દેવકી
જગાડે તોય ના જાગે, માતા દેવકી જગાડે તોય ના જાગે.
માતા જશોદા
જગાડે ત્યારે જાગે, કનૈયો મારો આરામ કરે. માતા જશોદા જગાડે ત્યારે જાગે, કનૈયો મારો આરામ કરે.
લીમડાનો પવન ઠંડો, કનૈયો મારો આરામ કરે.
ઠંડો ઠંડો.
ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા. એ ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા. માતા જશોદા કુંવર કાન ઘેરે આવ્યા. એ હરખને હુલામણે શામળિયો ઘેરે આવ્યા.
એ ઝીણે ઝીણે મોતીડે ને ચોખલીએ વધાવ્યા રે, ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા. એ નરસિંહ રૂપે નો રવધારી હરણા કસને મારો રે, નરસિંહ રૂપે નો રવધારી હરણા કસને મારો રે. પ્રહલાદને પોતાનો કીધો અગ્નિથી ઉગારો રે, પ્રહલાદને પોતાનો કીધો અગ્નિથી ઉગારો રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા. એ ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા. માતા જશોદા કુંવર કાન ઘેરે આવ્યા. એ હરખને હુલામણ સાંભળ્યો ઘેરે આવ્યા. એ ઝીણે ઝીણે મોતીડે ને ચોખલીએ વધાવ્યા રે, ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા. હે ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા. પાતાળે જઈ નાગન નાથ્યો નાગણ્યુને દર્શન દીધા. પાતાળે જઈ નાગન નાથ્યો નાગણ્યુને દર્શન દીધા. કાળી નાગનું દમન કરીને કુંડળ ભારો લાવ્યા રે, એ કાળી નાગનું દમન કરીને કુંડળ ભારો લાવ્યા રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા. હે ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા. માતા જશોદા કુંવર કાન ઘેરે આવ્યા.
હે હરખને હુલામણે શામળિયો ઘેરે આવ્યા. એ ઝીણે ઝીણે મોતીડે ને ચોખલીએ વધાવ્યા રે, ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા. એ પરશુરામે ફરસી લીધી શસ્ત્રાર્જુનને મારો રે, પરશુરામે ફરસી લીધી શસ્ત્રાર્જુનને મારો રે. કામધેનુની વારું કીધી જયદેવને ઉગારો રે, કામધેનુની વારું કીધી જયદેવને ઉગારો રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા. માતા જશોદા કુંવર કાન ઘેરે આવ્યા. હે હરખને હુલામણ શામળિયો ઘેરે આવ્યા. એ ઝીણે ઝીણે મોતીડે ને ચોખલીએ વધાવ્યા રે, ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા. હે ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા. સાવ સોનાની લંકા બાળી દસમા થાળો રાવણ મારો, સાવ સોનાની લંકા બાળી દસમા થાળો રાવણ મારો. વિભીષણને રાજ સોંપ્યું સીતા વાળી લાવ્યા રે, વિભીષણને રાજ સોંપ્યું સીતા વાળી લાવ્યા રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા. હે ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા. માતા જશોદા કુંવર કાન ઘેરે આવ્યા.
હરખને હુલામણે શામળિયો ઘેરે આવ્યા. ઝીણે ઝીણે મોતીડે ને ચોખલીએ વધાવ્યા રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા. હે ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા. એ ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા. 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 ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા.
જય કાના કાળા, પ્રભુ જય કાના કાળા, મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા. કામણ ગારા કાન કામણ કઈ કીધા, માખણ ચોરી મોહન ચિત ચોરી લીધા. નંદ યશોદા ઘેર વૈકુંઠ ઉતાર્યું, કાલિય મર્દન કીધું, ગાયોને ચારી. ગોવર્ધન તોડ્યો ટચલી.
આંગળીએ. ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો. જય જય ગિરધારી. ગુણ તણો તુજ પાર કે મેં નહીં આવે. નેતિ વેદ પુકાર.
અને આજે સાતમ અને આઠમના આપણા પર્વ નિમિત્તે ઇન્દ્ર રાજા પણ કેટલા મહેરબાન થયા એ આજે આપણે જોયું. ઇન્દ્ર રાજાએ આજે આપણે બરોબર એવો સરસ સમય આપ્યો, વચ્ચેનો ગાળો જે 4 વાગે ઇન્દ્ર રાજા પધરામણી કરી, ગરમી હતી એમાં ઠંડક કરી આપી અને આપણે એના પછી રમ્યા. એટલે ઇન્દ્ર રાજાનો પણ આપણે જેટલો આભાર માનીએ એટલો ઓછો હોય. જોડે જોડે હર હંમેશા જેમ આપણે સાતમ અને આઠમનો આ પર્વ આપણે ઉજવી રહ્યા છીએ એ ખરેખર એક અનેરું અને આનંદ ભર્યું છે. અને આપણી કચ્છી પટેલ સમાજ માટે તો એક મહાપર્વ હોય. હવે આના માટે આપણે કહેવાય તો ઘણું થાય, મથુરા, ગોકુળ, વૃંદાવન, ગિરિરાજ પર્વત, ઘણી વાતો થાય, પણ આપણે એ વાતો નથી કરવાની. પણ આપણે જે આ પ્રસંગ આપણો કંપો નાનો છે એ પ્રમાણે એક એકતાથી શિસ્તબંધ અને જે વ્યવસ્થિત હર હંમેશા જે ઉજવી રહ્યા છીએ અને એ જ પ્રમાણે ચાલુ ચાલે તો આપણે આ પ્રસંગ બિલકુલ શાંતિથી અને સુમેળભર્યો આપણે સર્વે ઉજવી અને આજે બરોબર રાત્રિના 12 વાગે આ કૃષ્ણ પરમાત્માના જન્મોત્સવ નિમિત્તે આપણે પ્રસંગ ઉજવી રહ્યા છીએ. અને આ પ્રસંગે હું પહેલું તો ધન્યવાદ આ જે દીકરીઓ જે મહેનત કરે, જે ગોણી કહેવાય એ ગોણીઓને આપું છું અને એમની મહેનતને બિરદાવું છું. જોડે જોડે ગોળીને મારે આજની આનાથી આગળની જે ગોળીઓ હતી, દીકરીઓ હતી, અત્યારે જે આપણા પંખાની ઠંડી હવા ખાઈ જાય એ ઠંડી હવા આ ગોળીના પ્રતાપે આ અંદરના બે પંખા અને આજે આપણે આ બે યુવક મંડળવાળા આ ગોળીના પૈસાથી બે પંખા આપણે નવા બેસાડ્યા. આ બે પંખાની કિંમત અંદાજિત 5000ની આજુબાજુ થાય છે, 2400 2450 રૂપિયા.
દીકરીઓ જ્યારે આગળ હતી, આ મેઘા કે જે બધી છોકરીઓ હતી, એમને કે અમારે કોઈ આમાં કંઈ લેવું નથી અને એમને એ બેલેન્સ મારી પાસે એ જમા કરાવેલા અને એ બેલેન્સમાંથી આપણે આ વસ્તુ એટલે પણ દીકરીઓને આપણે જેટલી બિરદાવી એટલી ઓછું છે. આગળના સમયની અંદર જે બહેનો હતી એ 10 રૂપિયા, 5 રૂપિયા, 15 રૂપિયા ભેગા કરી અને એ વખતે આપણે કૃષ્ણ પરમાત્માની જે મૂર્તિ દે એ પણ આપણા દીકરીઓ લઈ આપી. એટલે આ પ્રસંગે દીકરીઓને ખૂબ ખૂબ ધન્યવાદ અને ખૂબ ખૂબ કૃષ્ણ પરમાત્મા તમારી જે કંઈ કમાણી કરો બરકત આપે. અને બીજું કે ખરેખર આ વખતે બહેનો રમવામાં બહુ ખૂબ આનંદ કરાયો. બહેનો પહેલાં અમે બેસતાને જોતા તો એમ થતું કે 60+ વાળા, 60 વર્ષની ઉપરની બહેનો ખરેખર વટ પાડતી હતી. એ તો ચાલુ જ રહે તારા, પણ કોઈક અમારા ઘરવાળા ખોટી આવે, કોઈકને ગુડો.